ડીવાયએસપી કક્ષાના વ્યક્તિ અહીંયા આગળ ઊભા છે, એમની પાસે પરિપત્ર માંગી છે, એમની પાસે પરિપત્ર નથી.
પ્રોટોકોલ નહીં કે કશું જ નથી, તમે દોડીને પી ગયા છો.
આજે ચૈતરભાઈના સમર્થનની અંદર અમને તમામ લોકોને જવા દેવામાં નથી આવી રહ્યા.
ના મોહિત, તમે તમે ક્યાં છો?
પબ્લિકને બી બતાવજો, આ સામાન્ય જનતા અત્યારે
બધાને તો જ ખબર પડે.
હા, પણ એમ નહીં, આજે આ જે રીતે અત્યારે પોલીસ અમારી સાથે જે વલણ થઈ રહ્યું છે, કોઈ પણ પ્રકારનો પરિપત્ર પોલીસ અમને બતાવી નથી રહી. ડીવાયએસપી કક્ષાના વ્યક્તિ અહીંયા આગળ ઊભા છે, જ્યારે અધિકારી ઊભા છે, એમની પાસે પરિપત્ર માંગી છે, એમની પાસે પરિપત્ર નથી અત્યારે. તેમ છતાં અમને જોર જબરજસ્તી આગળ ઊભી કરી દેવામાં આવ્યા છે. અને આજે આજે તમે આ જુઓ કે અત્યારે આ જાતે પોલીસ અત્યારે આ બધું અવરોધ ઊભો કરી રહી છે અને જે જનતાને તકલીફ પડી રહી એવી રીતે અત્યારે આ પોતે અવરોધ ઊભી કરી રહી છે. ત્યારે આ ખૂબ ગંભીર બાબત છે. ચૈતરભાઈના સમર્થનની અંદર જ્યારે અમે ત્યાં જતા હતા, આજે ચૈતરભાઈના સમર્થનની અંદર અમને તમામ લોકોને જવા દેવામાં નથી આવી રહ્યા. અને ચાલો પેલી બાજુ આવો.
પછી એ જ કરીએ, એ લોકો પાસે નથી તો આપણે શું કરવા?
ગાડી ગાડી લઈને
નહીં, પેલો મોબાઈલ લે ગાડીમાં ચાલુ પેલી રહી સંદીપની ગાડી પાછળ, એમના બંધ સંદીપ મોબાઈલ કાલ લેવું તો એટલે અમે પકડું એટલી વાર.
આપણી ગાડીઓ છે બધું એમ મૂકી દો, પ્રાઇવેટ પેલા લોકો બી નહીં જાય ને, બાકી આ પોલીસ ને શું ફેર પડવાનો?
તો પછી
લોકલ પબ્લિક બી અટવાય ને આના લીધે એ લોકો રોક્યા છે ને, આપણે શું કરવા આપણે એમને જવા દેવાનું?
ચાલો, એટલે એટલે આપણે બધા આપણે નીકળીએ તો જ આપણે આપણે ચાલતા
નીકળીએ નહીં, આપણી ગાડીઓ બધી બ્લોક કરી દો અહીંયા, પ્રાઇવેટ માણસ બીજા બી નહીં જાય.
ચાલો આપણે અહીંયાથી
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
અહીંયા જ બેસી જઈએ કે
એને બીજી ગાડીઓ બી મૂકી દો, કોઈ પ્રાઇવેટ બી નહીં જઈ શકે, એ બી નહીં રાખો.
યશપાલ ચાલુ જ રાખજે.
ભાઈ પાંચ મિનિટ આમ આવો. જગદીશભાઈ,
કલાકની હોય પાંચ
પાંચ મિનિટમાં સાત કલાક.
બંધારણથી કે કાયદાથી કામ કરતી ને આ પોલીસ, તો આ બધું આવે જ નહીં. તમે પોતે રાખો ને, આ શું કાંઈ
કાયદો અમને શીખાડો ભાઈ, તમે બી શીખો ને કાયદો.
શીખો નહીં, શીખો નહીં, છે અમને ખબર. જાણી બુજીને આ લોકો કાયદાનું ઉલ્લંઘન તો એ લોકો કરે છે, કાયદો હાથમાં તો એ લોકો લે છે.
હોય તો તમે બી ફોન ચાલુ હોય તો હું સાહેબ રોજે અમારે આ ધંધા.
હા, હજુ તો એ લોકો પકડ્યા છે.
હા, અમને કાયદો શીખાડો છો તમે, પેલા જાણો ને કાયદો, અમને બી લોકશાહી ઢબે હક છે, એવું થોડું છે ભાઈ.
પેલા અરજી જેને પોલીસ સ્ટેશનમાં આપી એના એનું પ્રોટોકોલ ની કે કશું જ નથી, તમે દોડીને પી ગયા છો ને પાછા તમે બીજી વાત કરો છો.
હા, અમારે સરકાર સાથે તો પછી નહીં, અમારું છે ને સૌથી વધારે તમે દુશ્મન બનો છો ભાઈ.
પેલા અરજદાર ધારાસભ્ય બને એની અરજીને ધ્યાનમાં નહીં લીધી,
અમારે બધે મોરચા તમારી સાથે લડવાનો.
સાહેબ, અમારે જેને ભ્રષ્ટાચાર કર્યો છે, જે લોકો અત્યારે દબંગાઈગીરી કરી રહ્યા છે, એ લોકો જોડે લડત છે.
તેને છાવરવાનું પાપ લાગશે સર તમને.
મારે પોલીસ સાથે કોઈ લડત નથી.
માધવભાઈ, માધવભાઈ, મેં આવો
તમે પોલીસને
પણ આ બધું કરશો ને
આવો નહીં, પેલા બજેટ ચોરોને પકડો બરાબર.
ભાઈ, સાંભળ ભાઈ, વાત કરવા માટે જ બોલાવું છું, વાત કરવા માટે જ બોલાવું છું.
આખું બજેટ ખાઈ ગયેલા છે. વાત કરવાની જવાબ છે તમે બરાબર. આવું બિલકુલ જ ના ચાલે.
હા હા, વાંધો નહીં.
ના રવા દો ને સાહેબને બી, અમે તકલીફ કરે છે બી કરશે.
માધુભાઈ, નહીં, સાહેબના કપડા અને એમને એમના બે ધર્મપત્ની છે, એમને જવા દો, એમને જવા દો,
એમને પૂછી લે.
કારણ કે એમના એમ એમને હવે એમની તો એક એક ફેમિલી ફિલિંગ છે, એમને જવા દો.
આ પોતે તમે નક્કી કરી લો.
ચલો, આ બાજુ
એક જે ગાડી છે ને સાહેબની.
આપણે.
જો ભાઈ, માધુભાઈ.
હા.